ઉઠી રહ્યું છે. આ મુદ્દાને લઈને વિસ્તારથી વાત કરીશું, બંને મુદ્દાઓ પર ચર્ચા કરીશું. સીધું સટમાં સૌથી પહેલા વાત કરીએ એ ઓપરેશન મહાદેવની. ઓપરેશન મહાદેવ અંતર્ગત સેનાએ પ્રચંડ પ્રહાર કર્યો છે. પહેલગામ હુમલાનો માસ્ટર માઇન્ડ આતંકી હાશિમ મુસા ઠાર કરવામાં આવ્યો છે. આતંકી હાશિમને ઠાર કરવામાં આવ્યો. શ્રીનગરના લીડવાસમાં સેનાએ ત્રણ આતંકીઓને ઠાર કર્યા છે. છન્નું દિવસ બાદ માઉન્ટ મહાદેવ પર સેનાને મોટી સફળતા મળી છે અને ડ્રોન અને જાસૂસીથી આતંકીઓને ટ્રેક કરીને સેનાએ ઘેર્યા હતા અને ઘેરીને એ આતંકીઓનો ખાત્મો બોલાવ્યો છે. છવ્વીસ નિર્દોષોને મોતને ઘાટ ઉતારનાર આતંકીઓ ઠાર થઈ ગયા. બાવીસ એપ્રિલે પહેલગામના બૈસરણ ઘાટીમાં હુમલો થયો હતો. સુરક્ષા દળો દ્વારા સમગ્ર વિસ્તારમાં સર્ચ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું હતું અને એ જ સર્ચ ઓપરેશનના ભાગરૂપે સેનાએ આ ઓપરેશન મહાદેવ ચલાવ્યું અને ઓપરેશન મહાદેવ અંતર્ગત ત્રણ આતંકીઓને ઠાર કરવામાં આવ્યા છે. ટેકનિકલ સર્વેલન્સની પણ મદદ લીધી હતી. ડ્રોનથી અને જાસૂસીના માધ્યમથી આ આતંકીઓને સેનાએ પહેલા તો ટ્રેક કર્યા અને ટેગ કર્યા બાદ ધીરે ધીરે આતંકીઓને ઘેર્યા અને ઘેરીને ઓપરેશન મહાદેવને અંજામ આપ્યું અને આ ત્રણેય આતંકીઓને ઠાર કરવામાં આવ્યા છે. આ ભારતની સૌથી મોટી ઉપલબ્ધિ અથવા સૌથી મોટી સફળતા પણ કહી શકાય, કારણ કે આ એ જ આતંકી છે જેમને પહેલગામમાં ભારતના જે ટુરિસ્ટ જમ્મુ કાશ્મીર ફરવા ગયા હતા, જે નિશસ્ત્ર હતા, તેમના ઉપર એટેક કર્યો હતો અને એ મહિલાઓનું સિંદૂર ઉજાળ્યું હતું.
देखिए, आज बहुत बड़ी कामयाबी मिल गई है सिक्योरिटी फोर्सेस को कि जो ऑपरेशन महादेव लॉन्च किया था उन्होंने डाचीगाम फॉरेस्ट में, जैसे आपको पता है नेशनल रिजर्व है वो, वहां पे ये तीन आतंकी मारे गए, जिसमें से एक जो है वो सुलेमान है, जो वो पहलगाम अटैक के अंदर भी इन्वॉल्व था। इसका मतलब देखिए, अब दो आतंकी जो पहलगाम अटैक के अंदर इन्वॉल्व थे मारे गए, एक पहले मारा गया था और एक ही अब मारा गया है। इसके अलावा दो जो बाकी दो हैं वो कैटेगरी ए के टेररिस्ट हैं और पाकिस्तानी ही हैं सारे। तो ये एक मैं कहूँगा बहुत बड़ी कामयाबी है हमारे सिक्योरिटी फोर्सेस की, और लगातार वो लगे हुए हैं कि ये जितने टेररिस्ट हैं ये सारे ऊपर जाके पहाड़ों में छुपे हैं, इनको वहां से निकालें और निकाल के इनको सबको ढेर करेंगे, क्योंकि ये जो लोग हैं ये ढेर उसी के जो है तभी यहाँ पे सफाया होगा टेररिज्म का, जब ये सारे के सारे मारे जाएंगे। और हमारे सिक्योरिटी फोर्सेस लगे हुए हैं, हमारी जो गवर्नमेंट है वो भी लगी हुई है, और मेरे को यकीन है कि आने वाले दिनों में जल्द ही जो कश्मीर घाटी है वो टेररिज्म फ्री हो जाएगा।
તો પહેલગામ હુમલાનો જે માસ્ટર માઇન્ડ હતો આતંકી હાશિમ મુસા, એ આતંકીને પણ ઠાર કરી દેવામાં આવ્યો છે અને પહેલગામ એટેકમાં એક એક લોકોએ જેમને જીવ ગુમાવ્યા છે એમનો એક એક કરીને બદલો પણ લેવામાં આવી રહ્યો છે, જે ભારતીય સેના લઈ રહી છે. હવે કેવી રીતે આ એટેક કર્યો છે એ પણ આપણે બતાવી દઈએ. માઉન્ટ શિખર એ માઉન્ટ મહાદેવ છે, જ્યાં ઓપરેશન મહાદેવને અંજામ આપવામાં આવ્યો અને સેનાએ ત્રણ આતંકીઓને ઠાર કર્યા છે.
પહેલગામ આતંકી એટેક થયો એના છન્નું દિવસ બાદ માઉન્ટ મહાદેવ પર સેનાએ ઓપરેશન મહાદેવ ચલાવ્યું અને મોટી સફળતા મળી છે. ડ્રોન અને જાસૂસીની મદદથી આ આતંકીઓને ઘેરવામાં આવ્યા હતા અને ત્યારબાદ આતંકીઓને ટાર્ગેટ કરવામાં આવ્યા છે. આપને એ પણ જણાવી દઈએ કે સેનાની કઈ ટુકડી છે, તો ચિનાર કોર્પ્સ જે સેનાની ટુકડી છે એમણે આ ઓપરેશનને આખું લીડ કર્યું છે અને ઓપરેશનને લીડ કરીને આ ઓપરેશન મહાદેવને પાર પાડ્યું છે સફળતાપૂર્વક. અનંતનાગ પોલીસે આ ત્રણ શંકાસ્પદ આતંકવાદીઓના સ્કેચ પણ જાહેર કર્યા હતા. જ્યારે પહેલગામમાં આતંકી હુમલો થયો ત્યારબાદ આ આતંકીઓના સ્કેચ પણ સામે આવ્યા હતા, જે આતંકીઓ સતત ભાગતા ફરતા હતા. માહિતી હતી કે કાશ્મીરના કેટલાક સ્થાનિકોએ પણ તેમને આશરો આપ્યો હતો, એટલે તમામ બાબતોને લઈને તપાસ ચાલી રહી હતી અને આ વચ્ચે સેનાએ ઓપરેશન મહાદેવ સટીક રીતે, સચોટ રીતે પાર પાડ્યું છે. હાશિમ મુસા જે પહેલગામ એટેકનો માસ્ટર માઇન્ડ હતો એને ઠાર કરવામાં આવ્યો છે. લશ્કરે તૈયબા સાથે જોડાયેલો હતો અને જ્યારે સ્કેચ જાહેર કર્યા હતા, વોન્ટેડ જાહેર કરવામાં હતા આતંકીને, ત્યારે આ હાશિમ મુસા પર વીસ લાખ રૂપિયાનું ઇનામ પણ હતું. બીજો આતંકી અલી જે પાકિસ્તાનનો છે અને લશ્કરે તૈયબા સાથે જોડાયેલો છે અને એનો સ્કેચ જાહેર કર્યો ત્યારે એના ઉપર પણ વીસ લાખ રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું, ઘોષિત કરાયું હતું. આદિલ હુસેન આ ત્રીજો આતંકી જે અનંતનાગનો છે, જમ્મુ કાશ્મીરનો છે આતંકી, અનંતનાગનો છે અને લશ્કરે તૈયબા સાથે જોડાયેલો હતો અને આના ઉપર પણ વીસ લાખ રૂપિયાનું ઇનામ ઘોષિત કરવામાં આવ્યું હતું. જો કે આ ત્રણેય આતંકીઓને ઠાર કરી દેવામાં આવ્યા છે. મહત્વપૂર્ણ બાબત એ છે કે આ બંને આતંકી પાકિસ્તાની છે. કાશ્મીરમાં તેમને જે સ્થાનિક સપોર્ટ જોઈતો હતો એ સ્થાનિક સપોર્ટ આતંકી આદિલ હુસૈને પૂરો પાડ્યો હતો, જે અનંતનાગનો હતો. અને કેવી રીતે, કઈ જગ્યાએ, કયા સમયે આખું ટાર્ગેટ કરવાનું, પર્યટકોને કેવી રીતે નિશાન બનાવવાના, એ તમામ જે પ્લાનિંગ છે આ આતંકીઓએ મળીને કર્યું હતું. એમાં હાશિમ મુસા છે એને આખા ઓપરેશનને લીડ કર્યું હતું. હવે જમ્મુ કાશ્મીરનું એ સ્થાન આપને બતાવીએ કે જ્યાં હુમલો થયો હતો અને ત્યારબાદ ઓપરેશન મહાદેવ ચલાવવામાં આવ્યું. પહલગામની એ જે બૈસરન ઘાટી છે એ બૈસરન ઘાટીમાં એ દિવસ બાવીસ એપ્રિલનો કે જ્યારે પ્રવાસીઓ ફરવા ગયા હતા અને સાંજના સમયે એકાએક આતંકીઓ આવે છે, ફાયરિંગ કરે છે અને છવ્વીસ લોકો ઉપર ગોળીબાર કરીને ત્યાંથી ફરાર થઈ જાય છે. એ શ્રીનગરથી આ દ્રશ્ય આપને દેખાડી રહ્યા છે. જમ્મુ કાશ્મીરનો જે આ મેપ છે, ભારતમાં ઉત્તર એકદમ એક્ઝેક્ટ ઉપર જે કાશ્મીરનો મેપ છે આપને અહીંયા સાઈડમાં બતાવી રહ્યા છે અને એમાં પણ પહેલગામની જે બૈસરન ઘાટી છે, બૈસરન ઘાટી પર આ એટેક કરવામાં આવ્યો હતો, જ્યાં આતંકીઓ છુપાઈને આવ્યા હતા ઝાડીઓમાંથી. પહાડી વિસ્તાર છે એટલે પહાડી વિસ્તારોમાંથી છુપાઈ છુપાઈને એક એક આતંકી આવ્યા હતા અને એટેક કરીને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. જોકે મોટી સફળતા હવે એ મળી છે કે એ સમયે જ્યારે પહલગામમાં આતંકી હુમલો થયો ત્યારે ચાર આતંકીઓના નામ સામે આવ્યા હતા, ચાર આતંકીઓના સ્કેચ સામે આવ્યા હતા અને એમાંથી આ ત્રણ આતંકીને ઠાર કરી દેવામાં આવ્યા છે, જે સૌથી મોટી સફળતા સેનાને મળી છે.
પહલગામ હુમલાનો માસ્ટર માઇન્ડ હતો હાશિમ મુસા, જેને ઠાર કરવામાં આવ્યો છે. શ્રીનગરના લિડવાસમાં સેનાએ આ ત્રણ આતંકીને ઠાર કર્યા છે. આપ જોઈ લો મેપ કે જ્યાં બૈસરન ઘાટી પહલગામમાં આતંકીઓએ એટેક કર્યો હતો અને ત્યારબાદ અત્યારે ઓપરેશન મહાદેવ અંતર્ગત શ્રીનગરના લિડવાસમાં એ આતંકીઓ પર આપણી સેનાએ એટેક કર્યો છે અને એ આતંકીઓનો ખાત્મો બોલાવવામાં આવ્યો છે અને ભારતીય સેનાને આ મોટી સફળતા અહીં પણ મળી છે. Operation Sindoor ચલાવ્યો, એમાં તો વિશ્વભરે ભારતની તાકાત જોઈ છે. વિશ્વભરને સમજાઈ ગયું છે, પાકિસ્તાનને સમજાઈ ગયું છે, આતંકીઓને સમજાઈ ગયું છે કે હવે ભારત સાથે બાથ ભીડવા જેવું નથી. અને આ વચ્ચે ભારતીય સેનાને વધુ એક મોટી સફળતા મળી છે અને આ સફળતા જ સ્પષ્ટ સંદેશ આપે છે કે ભારતની સામે આંખ ઉઠાવીને જોશો તો પરિણામ કેવા આવશે. ન્યૂઝરૂમથી આજ મુદ્દે મારા સહયોગી વિકાસ લાઈવ જોડાઈ ગયા છે. વિકાસ, પહલગામમાં આતંકીઓનો એટેક, ભારતનું Operation Sindoor અને વધુ એક સફળતા ઓપરેશન મહાદેવ થકી.
બિલકુલ માનસી, બાવીસ એપ્રિલનો એ દિવસ છે કે જ્યારે એ નિર્દોષ પર્યટકોને નિશાને લેવામાં આવ્યા હતા અને એમના ધર્મ પૂછીને એમને ગોળી લમણે ગોળી મારવામાં આવી હતી. એ પર્યટકો એ કે જ્યાં પહેલગામ પહોંચ્યા હતા, એ કાશ્મીર ફરવા માટે આવ્યા હતા. જો કે એમને ક્યાં ખબર હતી કે તેમની સાથે આવી રીતે ધર્મ પૂછીને તેમને મારી નાખવામાં આવશે. અને પછી આખો દેશ એક આઘાતમાં હતો, એક નિરાશામાં હતો કે આખરે આતંકવાદીઓ આપણા દેશની ધરતી પર આવીને આવી રીતે આવું કૃત્ય કરીને જાય છે, છતાં પણ આપણે એમને પકડી શકતા નથી. એક ટીસ તો હતી, જો કે તુરંત જ આપણે એક બાદ એક પગલાં લેવાની શરૂઆત કરી હતી. જેવો એ બાવીસ એપ્રિલ પહેલગામનો એટેક થાય છે, બીજા દિવસે રાત્રે નવ વાગે એટલે કે ત્રેવીસ એપ્રિલે રાતથી જ આપણે એક્શન લેવાની શરૂઆત કરી હતી. આપણે ઇન્ડસ વોટર ટ્રીટી કે જેને અબેન્સમાં આપણે મૂકી દીધી અને ત્યારબાદના ઘણા બધા એવા નિર્ણય કે આપણે રાજનયિક સંબંધ પણ બધા કાપી નાખ્યા, ત્યાં સુધી કે પછી આપણે સાત મેના રોજ Operation Sindoor ચલાવ્યું અને ન માત્ર પીઓકે પરંતુ પાકિસ્તાનમાં પણ અંદર ઘૂસીને આપણે એમના આતંકી ઠેકાણાઓ નેસ્તનાબૂદ કર્યા હતા, આતંકી સાઇટ્સ તબાહ કરી હતી. અને આજે પણ આંકડો આપવામાં આવ્યો કે સો કરતા વધારે આતંકવાદીઓને ફૂંકી મારવામાં આવ્યા છે. જે એક આતંકવાદી છે એના જે ઘરના લોકો છે, એમના પરિવારના લોકો એક સાથે બધાની ત્યાં કબર બિછાઈ ગઈ હતી. આ સ્થિતિ હતી, પરંતુ આખા દેશમાં એક સવાલ હતો કે જેમણે આ કૃત્યને અંજામ આપ્યું છે આતંકવાદી ક્યાં છે, એ આતંકવાદી ક્યાં હવામાં ગાયબ થઈ ગયા, શું એમને પણ ન પકડવા જોઈએ? જો કે હવે આજે સમાચાર એ આવ્યા કે શ્રાવણ માસ અત્યારે ચાલી રહ્યો છે અને ઓપરેશન મહાદેવ આપણી સેનાએ લોન્ચ કર્યું હતું. અને એવું નથી કે આ એક બે દિવસનું ઓપરેશન હોય, જ્યારથી બાવીસ એપ્રિલ પહેલગામનો એટેક થયો હતો એક આખું યુનિટ તેના માટે સક્રિય હતું. અલગ અલગ જે હ્યુમન ઇન્ટેલિજન્સ છે તેને એકત્ર કરવામાં આવી રહ્યા હતા. આપણી જે ડ્રોન સિસ્ટમ છે એનો પણ એની પણ મદદ લેવામાં આવતી હતી. અને પડકાર મોટો એ હતો કે આખો જે વિસ્તાર છે એ જંગલ ઝાડીઓવાળો વિસ્તાર છે, ત્યાં સર્ચ ઓપરેશન કરવું ખૂબ જ ત્યાં જટિલ હોય છે. અને સૌથી મોટો પડકાર એ હોય છે કે અહીંયા જ આપણા દેશના જ કેટલાક ગદ્દારો છે કે જે આવા આતંકવાદીઓને પૂરેપૂરી મદદ પહોંચાડતા હોય છે, એમને ખાવા પીવાની તમામ ચીજ વસ્તુ તેમના સુધી પહોંચે છે, તમામ જે હોસ્પિટાલિટી હોય, તમામ પ્રોવાઈડ અહીંયાના સ્થાનિકો જ કરાવતા હોય છે. એના કારણે સૌથી મોટો પડકાર હતો. જો કે આખું આ યુનિટ જે ઓપરેશન મહાદેવ અંતર્ગત કામ કરતું હતું, એમને જેવું જ ઇન્ટેલિજન્સ ઇનપુટ મળે છે કે અહીંયા એ આતંકવાદી ગતિવિધિ ચાલી રહી છે, એમની અહીંયા હેરફેર છે, તુરંત જ આખો વિસ્તાર એ ઘેરી લેવામાં આવ્યો અને પછી ગોળીબાર શરૂ થયો હતો અને ત્રણ થી ચાર આતંકવાદીઓને ઠાર માર્યા ઠાર મારવામાં આવ્યા. તેમાંથી ખબર પડી કે એક આતંકવાદી તો મુસા હતો. એ જ મુસા છે કે જેણે જે ટનલ, આપણે શ્રીનગરમાં જે ટનલ એટેક કર્યો હતો એમાં પણ તે સામેલ હતો, એને આજે ઠાર મારવામાં આવ્યો. પહેલગામ એટેકમાં પણ તે સામેલ હતો અને તેણે લશ્કરની ટ્રેનિંગ પણ લીધી છે. લશ્કરે તૈયબાનો તે ટોપનો કમાન્ડર કહેવામાં આવે છે અને લશ્કરનું જે એક મહોરું છે ટીઆરએફ, the resistance force, એની સાથે સંકળાયેલા તમામ જે વિદેશી આતંકવાદી હતા એમને ઠાર મારવામાં આવ્યા છે. આ એક ઓપરેશન તો આપણે પાર પાડ્યું, પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે ચલો માની લો પહેલગામથી એસી કિલોમીટરનો આખો વિસ્તાર છે, ત્યાં આ લોકો અહીંયા હતા, એનો મતલબ કે આઠ આટલા છન્નું દિવસ સુધી પણ એમને સંરક્ષણ મળી શકે છે અને પહેલા અગાઉ પણ તે અહીંયા અનેકવાર રેકી પણ કરી ચૂક્યા છે, જે આપણી સુરક્ષાને લઈ સૌથી મોટો પડકાર છે કે જો આટલા આટલા દિવસ આ લોકો અહીંયા રહી શકે છે, આટ આટલા દિવસ એમને સંરક્ષણ મળી શકે છે, આટલા દિવસ એમને તમામ સુખ સુવિધા મળી શકે છે, તો એ સુરક્ષાને લઈ આપણા માટે સૌથી મોટો પડકાર એ છે કે આવા જેટલા પણ એવા દેશ વિરોધી તત્વો છે, જેટલા પણ એવા દેશ વિરોધી ગ્રુપ ચાલી રહ્યા છે, એને પણ આપણે શોધવા પડશે. જે લોકો દેશ સાથે ગદ્દારી કરી રહ્યા છે, આવું જે નેટવર્ક ચાલી રહ્યું છે એ નેટવર્કને પણ આપણે તોડવું પડશે. અને સૌથી મોટો પડકાર એ જ છે કે જ્યારે આતંકવાદીઓ એ એટેકને અંજામ આપીને અહીંયા જ એસી કિલોમીટર દૂર જેમણે એ જે પણ જંગલ જાડીવાળો વિસ્તાર જ્યાં તેમણે પોતાનું આશયાનું ઠેકાણું બનાવીને રાખ્યું હતું, આઠ આટલા દિવસ આ લોકોને કોણે કોણે મદદ કરી, કોણે કોણે એ લોકોને એ તમામ એ લોકોને સુવિધા, પૈસા પણ પહોંચાડ્યા છે, તમામ મદદ કોણે કરી, એ લોકોને પણ ઠાર મારવા જરૂરી છે, કારણ કે એ આપણા દેશ માટે ખતરો છે અને આ જે ખતરો છે એને ડામવો જરૂરી છે. સેના ઓપરેશન એક બાદ એક ચલાવતી રહ્યું છે. વધુ અપડેટ્સ સેના તરફથી આપવામાં આવશે.
જી
મહત્વની બાબત એ છે કે આખા ઓપરેશનને લઈ હજુ સુધી સત્તાવાર રીતે સેના તરફથી કોઈ પુષ્ટિ કરવામાં નથી આવી કે આ પહેલગામના જ એટેક છે, પરંતુ સૂત્રો તરફથી આ તમામ વિગત મળી છે. જે ફોટોગ્રાફ્સ આવ્યા છે તેના આધારે કહેવાઈ રહ્યું છે કે પહેલગામ એટેકના જે તમામ આતંકવાદી છે તેને ઠાર મારવામાં આવ્યા. જો કે હજુ પણ આ ઓપરેશન ચાલુ છે. આજે પણ સંસદમાં કહેવામાં આવ્યું કે Operation Sindoor ચાલુ જ છે અને એક કડી એ છે કે ઓપરેશન સિંદૂરથી આપણને ફળ એ મળ્યું છે કે આપણે હવે આતંકવાદ સામેની એક લક્ષ્મણ રેખા આપણે દોરી નાખી છે અને આપણે કહ્યું છે કે જો કોઈ પણ દુશ્મન દેશની ધરતી પરથી કોઈ પણ આતંકવાદી હુમલો થયો તો એને એક્ટ ઓફ વોર ગણવામાં આવશે અને પછી એના માટે ત્યાંનું જે તે સંગઠન જવાબદાર નહીં રહે, ત્યાંની સરકાર જવાબદાર રહેશે અને પછી એને યુદ્ધ તરીકે ગણવામાં આવશે.
જી
એક અત્યાર સુધીનું આ સૌથી મોટું આપણને ફળશ્રુતિ છે. અને એની સાથે સાથે એક બાદ એક જે આતંકવાદી જે સંગઠનો છે, આતંકવાદીઓ છે, એમને વીણી વીણીને ઠાર મારવામાં આવી રહ્યા છે.
જી
ઓપરેશન આગળ પણ યથાવત રહેશે, પરંતુ જે એક ટીસ હતી કે પહેલગામ એટેક થયો, એક સાથે છવ્વીસ છવ્વીસ લોકોના મોત થયા, એ લોકોને ક્યારે આપણે હિસાબ કરીશું?
જી
કદાચ આજે હિસાબ થઈ ગયો છે. માનસી.
જી વિકાસ, બિલકુલ આભાર આપનો. એટલે એક એક આતંકીઓને વીણી વીણીને અત્યારે સેના ઠાર કરી રહી છે અને જે આતંકીઓને ઠાર કર્યા તેમની પાસેથી હથિયારો પણ જપ્ત કરવામાં આવ્યા છે.